સાહેબ, હાથ દીકરા હોય ને, પણ કહેવાય ગયો જેના ઘરમાં એક દીકરી ન હોય ને ત્યાં સુધી બરોબર બાપ નથી કહેવાતો સાહેબ. અને આ દેશના દીકરાઓએ કદાચ બાપને માવતરને તરસોડ્યા હશે, પણ આ દેશની દીકરી ભલે તમે હારે વહી ગઈ, પણ એના કાળજામાં કોઈ દી માવતરને દીકરીએ કોઈ દી તરસોડ્યા ન હોય, દીકરી ન કાઢી શકે. અને કહેવાય ગયો સાહેબ કે રાવણની ઘેરેમાં જો એખાદી દીકરીનો જન્મ થયો હોત ને તો રાવણની હિંમત ન હાલતમાં જાનકીનું અપહરણ કરવાની. અને બીજું કહેવાય ગયું કે મહારાજ દશરથના ઘેરે જો એક દીકરી હોત તો ભલે કઈ કઈ વચન માગી લે, પણ આ દેશની દીકરી એમ કહેવાય કે માવતરના પગમાં વાળોટી જાય, તેના ભાઈને વનમાં ન જવા દે. એટલો દીકરીમાં પ્રેમ હોય. દીકરી બાપનો પ્રેમ એટલો, બેન ભાઈનો પ્રેમ એટલો. આ દેશની દીકરીનું પાત્ર જુદું છે. એનો એક નાનો પ્રસંગ. ગામડું ગામ, નાનો માણા વાયુ ખોદી ખોદીને પોતાનું પેટ ભરે. પણ આપણે કહેવત છે ને, નબળા વરહે અધિક માસ હોય. દીકરીનો એના ઘરે જન્મ થયો ને દીકરી બે, બે મિનિટમાં બેસી જાજો, બે મિનિટ હો. હા, ખાલી દીકરીનો પ્રસંગ લઉં છું, બે મિનિટ બેસી જાજો, બે મિનિટ ખાલી. કારણ કે આ બધા બહેનો બેઠા છે એટલે જ આ પ્રસંગ લીધો છે, બાકી અમે તો અમારી પાસે તરત આગળ. નાનો માણા ઘરે દીકરીનો જન્મ થયો, દીકરી દોઢક વર્ષની થઈ અને દીકરી માને, એ દીકરીની જે માં હતી એને કંઈક મોટી બીમારીથી એની માનું અવસાન થાય છે. અને કહેવાય ગયો સાહેબ, સમાજમાં એવી ઘણી ઘટનાઓ ઘટી છે કે નાનપણમાં દીકરો હોય ને માં ગુજરી ગઈ હોય અને બાપ પાસે દીકરા જે ઉછર્યા છે એમાં કદાચ સંસ્કારમાં ખામી રહી ગઈ હોય, કદાચ બાપની ગેરહાજરી હોય ને જનેતાએ જેને મોટો કર્યો હોય ને શિવાજી જેવો થઈ શકે છે. કારણ કે માં સંસ્કાર, એનો અર્થ આપણે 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 સંસ્કાર નથી આપ નહીં, પણ આપણે આપણા કામમાં હોય, આપણે જે માં સંસ્કાર આપીએ કે ગુરુ સંસ્કાર આપીએ કે એટલું બાપ ના આપી શકે. બાપ તો વધી વધી ધોહરું કે હાંબીડો લઈએ કે આ મા દીકરાને દવા પાતી હોય, પીજા મારો દીકરો એ ડાયો એ ડાયો, ગોળની કાકરી મોઢામાં દઈ દે, ઘડી ગીળું મોઢું કરી અને ફટ દઈને ઓહળ પાય નાક દબી દે ધડ દે. આ આ પ્રયોગ બાપ કરે કોક દીજો પાય કો ઓહળ ન પવાય આપણે તે સાહેબ, વાતું થાય. હે, મેં અમથું નહીં કીધું હોય કે આ દેશના પુરુષની તેવડ નથી કે આ દેશની સ્ત્રીની કે આ દેશની જગદંબાની તોલે આવી શકે. એક દી રહોડામાં તો રહેજો, કોઈ ઘીરે ન હોય ત્યારે આ જાડો હાડલો ઓઢવો, પછી રહોડામાં લોટ બાંધવો, કૂતરો ભાત વીકતો એવું થાય કોઈ દી.
પણ અત્યારે આપણે અત્યારે થોડું ઘણું એ ઈચ્છું છે, આ શહેરમાં રહેવા ગયા ને ઘરે કામવાળીઓ રાખે ને પોતે જીમમાં જાય, કારણ કે હિમ મૂકે ને જીમમાં જવું જ પડે, કાં હિમ ને કાં જીમ. તો ઘરે કામવાળીઓ રાખો છો એના પગાર દેવાના, જીમના પગાર દેવાના, તો તમે જ પોતા મારો ને. એક જગ્યાએ મેં બહેનોના બહુ વખાણ કર્યા, એક ભાઈ ઉભા મને કે ઘરે ભાખરીઓ કરે એવા રહેવા દેજો. પણ આ નરું સત્ય છે કે જનેતાની પાસે જે બાળક મોટું થાય, પણ કહેવા ગયો સાહેબ દીકરાને લાગુ પડી શકે, પણ નાની દીકરી હોય એને જે બાપ મોટી કરે એ ક્યાંક જુદું વસ્તુ હોય. નાનપણમાં કહેવા મૂળ વાત ઉપર વયાવું, નાનપણમાં દીકરીએ માં ગુમાવી દીધેલી અને એક ભારત વર્ષનો પુરુષ એ પુરુષ મટીને દીકરીનો બાપ મટીને દીકરીની માં બન્યો ભાઈઓ. સાહેબ ગામની વાયુ ગાળે પણ દીકરીને એવો સૂનો આવવા દે. અને સમય જાતા દીકરીને મોટી થઈ, સારું ઠેકાણું જોઈ અને સાહેબ એનો સંબંધ કર્યો. એવો સમય આવ્યો, ટૂંકી વાત લેતો જાઉં છું, તેને લગ્ન લેવાના, સગા સ્નેહીઓમાં કંકોત્રીઓ વેચાણી છે, લગ્ન આડા હજી પાંચ સાત દિવસની વાર છે. દીકરી માટે દીકરી એમ કહેવાય કે બાપ માટે વાળું તૈયાર કર્યું છે. રાજુ ઝૂંપડાનો ટમટમિયો દીવાની જોઈ તલતી હતી ને એ જાણ્યાની ગરીબાઈની મજાક કરતો એવું રૂપક બનતું હતું. ઝૂંપડામાં બાપ ને દીકરી બે છે. બાપ જમતો જાય, દીકરી સામું જોતો જાય, દીકરીને ખબર ન પડે માહુડાને પાછો લૂચી નાખતો હતો. એવી જ પરિસ્થિતિ સામે દીકરીની સાહેબ હોઠ કરતી જાય. બેટા, હા બાપુજી, આ ડેડ નહીં તો હવે આવ્યું ભૂંડું લાગે ડેડી. ડેડું એટલે હું hi dad, dad dad means પતી ગયેલો. તમે તમારા બાપને મરી ગયેલો કયો છો, ડેડ કયો છો, એનો અર્થ એનો અર્થ આ ચોખ્ખો થાય, વીડિયો થાય, પૂછી લો ભણેલા હોય ને. હું તો ભણ્યો સારું છું, નિહાળે ગયો ટ્રાફિક હતું. હા, મમ્મી એટલે લાશ થાય. અંગ્રેજોએ આ શબ્દ આપણને આપ્યા, મમ્મીનો અર્થ લાશ થાય. દીકરીની માથે હાથ મૂકી મૂળ હાથ ઉપર આવું ઘડીક સાહેબ ધ્યાન આપજો, એક મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. દીકરીની માથે હાથ મૂકીને બાપ એમ કહે છે કે બેટા કાલે હું શહેરમાં જાઉં છું. હા બાપુ.
તારા કરિયાવરનો સામાન લેવા જાઉં છું દીકરા. એક કહું બેટા, શું આજ તારી માં હયાત હોત તો મારે તને પૂછવું ન પડત બેટા. અને દીકરીની માં એને જોઈ નહોતી સાહેબ, દોઢ વર્ષની દીકરીને એની માની અણહારે યાદ શું હોય? બેટા બૈરાવનો વિષય મને ખબર નહીં, એટલે હું તને પૂછું છું, કરિયાવરમાં હું શું લાવવાનું હોય? આ દેશની દીકરી આડા હાથ કરે એને દીકરી કહેવાય હો. કે બાપુજી મારે શું તમને કહેવાનું હોય, તમને જે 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 લાવો એ. ના બેટા, તને કહું બીજું, તારો બાપ ગરીબ છે પણ મેં જે ઘરે દીધી ને લોકો બહુ અમીર છે. અને મારી દીકરી ઘરમાં હારે જાય, કરિયાવરમાં કઈક ખામી આવી જાય, મુઠ્ઠી જેવડી નણંદ તને મેણું મારે, તારી ન્યા આતરડી કકળે ને બેટા તો મારા ગોળાના પાણી હુકાઈ જાય. અને સાહેબ કહેવા ગયો, દીકરીનો જે પૈસો લે છે ને એનાથી તો નરકના માણસો અબડાય છે. નરકમાં જાય તો નરકના પાપી માણસો એમ કે કે અમારથી આઘો રહેજે, કેમ કે તે તારી દીકરીના પૈસા લીધા. દેવા એટલું દેજો મારા બાપ, હવે તો નથી કોઈ, કોણ લે હવે દીકરીના પૈસા? હું થાવ દીકરીને ઘરેણા કરી કરીને બાપ આપે છે. આજ દીકરીની માથે હાથ આમ મૂકીને કે બેટા તું જે કે લાવ. ના બાપા જે લાવો એ. બહુ દીકરીને કીધું ત્યારે દીકરી એટલું કહે છે કે બાપુજી હું કવિ કામ કરશો? શું મારા કરિયાવરમાં વાસણ લેશો એની ઉપર નામ તો લખવું પડશે ને? હા બેટા. તો બાપુજી એક કામ કરજો, એ વાસણ ઉપર નહીં તમારું નામ, નહીં મારા સસરાનું, મારા પતિનું નામ, તમારા જમાઈનું નામ એ ન લખતા. તો બેટા બસ કેવલ મારું એકનું નામ લખજો. સાહેબ કહેવાય ગયું આવી ઘટના ઘટી કે નથી ઘટી એ એ એ પુરાવાની જરૂર નથી, પણ આ વાતો અસર બહુ કરે છે. મારી એકલીનું નામ લખજો. ટૂંકમાં સમજણો બાપ શહેરમાં ગયો, દીકરીનો કરિયાવર આવ્યો, સમય આવે જાન આવીને ઊભી રહી, જાનની વિદાય હાલે છે.
અને ગામના જાપે છેલ્લે દીકરીનો બાપ મળવા જતો હોય, આપણે નિયમ છે, કુટુંબ બધું મળી લે, પછી છેલ્લે દીકરીનો બાપ મળવા જાય. કોઈએ ખવીએ પૂછ્યું દીકરીને કે આ બધાની છેલ્લે દીકરીનો બાપ કે તું તારા બાપને કેમ મળે છો? ત્યારે આ દેશની દીકરીએ જવાબ આપ્યો, બાપને મળ્યા પછી બીજાને મળવું અને પછી મારી પાસે કાળજું ન રહે બીજાને મળવા માટે. સાહેબ કેવી કેવા વિદાય તમે જોવો તો ખરા. એ દીકરીને ગામડા પાદરના ઝાડવા એમ કે દીકરી રોવરાવતી હોય અને છેલ્લે દીકરીનો બાપ જેથી ગાડે મળવા ગયો હોય ત્યારે દીકરી જે ગાડાથી હેઠી ઉતરે અને ગામના જાપામાં બાપની ઓળે જે આકડિયા ભીડી જાય, એક એક તલવારના ઝાટકે એમ કેવાય દહ દહના માથા ઉપાડતો હોય, મૂછે લીંબુ લટકતા હોય, આવો મર્દ માણસ બજારમાં રોતો હોય તો ભૂંડો લાગે ભાઈ, પણ એ રૂડો ક્યારે લાગે કે આવા કાળજાના કટકા જેવી દીકરીને બાપ જેથી એમ કહેવાય ગામના ઝાપામાં વળાવતો હોય અને આંખમાં લી આહુડાવીને મૂછમાં લીપાઈ જતા હોય ને એ પાઘડીને શેડે ઊભો હોય બાપ આહું લૂસતો હોય ને બાપ રૂડો બહુ લાગે. અને આ ચિત્રો જોયા છે. પછી તમામ તાકાત ભેગી કરીને બાપ માથે હાથ મૂકીને એટલું જ બોલી કે હવે બેહી જા ગાડા બેઠા, મારું તારું માથું દુખશે દીકરી, હવે રો તો તારા બાપના હમ છે બેટા, બેહી જા ગાડામાં, બેહી જાઓ બેટા. પછી તો બાપનું ગળું મળે રૂધાવા, બોલી ન શકે. ત્યારે કુટુંબને બાયું દીકરીને વજોડાવતી હોય અને બાપના ગાલે જે હાથના લીટા પડતા જાય અને હાથ જેવા દીકરીના હટે ભેગો બાપ અવળું ફરી જાય અને મોઢા ઉપર ફાળે સોગાનું શેડો લઈને બાપ હાલવા મળતો હોય. સાહેબ કેમ દીકરી પાસે ઊભું રહેવું? અને આને તો એક ને એક દીકરી, આગળ બીજું કોઈ હતું નહીં સાહેબ. આ દીકરીને જ્યાં વળાવી, ગામ તો વળાવીને પાછું વહી આવ્યું, પણ બાપ એક ને એક નજરે જોતો હતો. અરે રે, એક વાર દીકરી મારી હામું જોઈ લે, મારી દીકરીનું મોઢું જોઈ લઉં. અને દીકરીને એમ છે કે હવે જો મારા બાપની હામું જોઈ તો મારા બાપને ત્યાં સાનો કોણ રાખશે? ટગર ટગર બાપ જોવે છે. અને ગામનું પાદર જે આમ ગાડું વટે છે, વેલડું વટે છે, ઝાડવાની ડાળું નીચી બને.
આ આંબલ પીપળ ડાળ બોલાવે.
મારી હામો ન જોતો કાંઈ નહીં, પણ જે ઝાડવા હેઠે હિંચકા બાંધી બાંધી રમીને મોટી થઈ આ ડાળ્યું બોલાવે તને એની હામું તો જો.
આ આંબલ પીપળ ડાળ બોલાવે, એક વાર હમું જો, પણ ધુબકા દેતી એ જીજે ધરામાં એ ઈ આરો અણહરો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો.
અને કરોડપતિ, આ તો ગરીબ બાબતો, પણ કદાચ કરોડપતિ હોય તોય
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો.
હું તો અત્યારે આવલીઓ કરી જતી હતી, ઓફિસેલી મોઢો આવું, કામેલી મોઢો આવું, અને મને સહેજ ઢીલો ભાળતી મારી દીકરી માથા ઉપર, બાપુજી માથું દબાવી દો, કેવી મારે હારે લાડ કરતી હતી આ.
આજ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે હું જોતો રહ્યો.
શું બન્યું? આ જાન ગઈ એ મુજ જાન લઈને, આ જાન ગઈ એ મુજ જાન લઈને,
એ જોઈ લો સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો.
ટૂંકમાં એ જાન ગઈ. પછી આપણો સૌરાષ્ટ્રનો નિયમ છે, બીજે દિવસે જે દીકરી પરણીને આવી હોય એનો બીજે દિવસે આણું પથરાય. આનું આણું પથરાણું સાહેબ, સગા સંબંધી આડો પાડોની બાઈઓ આ દીકરીનો કરિયાવર જોવા આવે છે. એમાં કોઈ ભણેલી દીકરી વાસણને હાથમાં લીધું, વાસણ ઉપર જોવે છે તો એકલી દીકરીનું નામ છે. કોઈ જઈ અને જે દીકરીની સાસુ હતી એને કીધું કે બેન, કે હા, તમારા દીકરાની વહુ રૂડી રૂપાળી છે, બહુ સારી છે, કરિયાવર ખૂબ લાવે છે. આવું અમુક અમુક બહેનો હોય તો અમે કહેતી હતું કે આવી આવા વાસણ તો અમે ક્યારે જોયા નથી, કેટલું સરસ લાવે છે. પણ એક પ્રશ્ન છે, શું વાસણ ઉપર નથી તમારા દીકરાનું નામ?
નથી તમારા દીકરાના બાપાનું નામ, નથી દીકરીના બાપાનું નામ, એકલી દીકરીનું નામ કેમ છે? એવું છે બાપા? હા. હવે સાંભળજો, મારી માતાઓ માટે આ મૂળ વાત આ છેલ્લી એક મિનિટ એ છે કે આ દેશની સાસુ કેમ થવાય એનો દાખલો છે. હજી પરણીત દીકરી હાલી આવે છે, સાંભળજો. એમાં પહેલી જ આ ફરિયાદ છે, એકલું નામ કેમ? દીકરી ગણે થાપના પાસે બેઠી છે. પહેલી વાર હાહુ એને મળવા ઓરડાની અંદર જાય છે. દીકરી જ્યાં બેઠી ને બાજુમાં હાહુ બેહી ગઈ. સાંભળજો, કારણ કે ઓલી મા વગરની છે, અહીંયા હાહુ માં છે. માથે હાથ મૂકી અને આ દેશની માં બોલી છે, દીકરી અમારા ખોરડે તારું સ્વાગત બેટા, અમારું ઘર ભરાઈ ગયું બેટા, તું આવી. અને આમ જો, મને ખબર છે તારા બાપે તને કેમ મોટી કરી, કરિયાવર કેટલો આપ્યો એ ખબર નથી, પણ સંસ્કાર લઈને તું મારા ઘરમાં આવી જો, મારા ઘરનું બે દીથા વાતાવરણ ભરી ગયું બેટા. અને હા ભાઈ, તે ભલે બાપ ગુમાવ્યો પણ માં મળી ગઈ તને. હું તારી બીજી માં છું, તું મને માં કહે છે દીકરી. મને ખબર છે તને માનો લાડ નથી મળ્યો ને, આજથી માનો લાડ હું આપીશ. કાંઈ કાંઈ હોય ને મને કહેજો બેટા. તમારે કોકને કહેવું હોય તો પેલા પોતાના બનાવો. તમારા દીકરાને તમારે કાંઈક કહેવું હોય તો બાપ નહીં, પેલા મિત્ર બનો. અને ગીતા એનો પુરાવો છે. જ્યારે જ્યારે અર્જુનને કંઈક કહેવાનું આવ્યું છે ત્યારે કૃષ્ણ હે ધનંજય, હે અર્જુન નથી બોલ્યા, હે સખા. જ્યારે એને ટકોર કરવામાં આવી છે ત્યારે કૃષ્ણ નારાયણ પોતે બોલ્યો છે કે હે સખા, હે મિત્ર. આજ માં બની ગઈ, કારણ કે પેલા એને સ્વીકારી લીધી આખી. અમારા ખોરડે તારું સ્વાગત. ત્યાં તો દીકરી ખોળામાં માથું નાખીને રોઈ પડી, કારણ કે માનો ખોળો પહેલી વાર મળે છે દીકરીને. માં, હું તમારી દીકરી જેવી છું ને? કે હા. તો માં, મારી કાંઈ ભૂલ થાય તો મને કહેજો, મારા બાપનું કોઈ દી ન કહેતા. અરે હોય દીકરી, કઈ ન કહેવાનું હોય બેટા. અરે મારો દીકરો કાંઈ કહે તો મને કહેજે બેટા. પણ હવે એક વાત કહું બેટા, ખોટું ન લગાડતી હો, ગામની બાઈઓ વાતું કરે ને એટલે કહું. બહુ તું વાસણ લાવે, મારા ઘર ભરાઈ ગયું બેટા આખું. પણ આ વાસણ ઉપર નથી તારા બાપુજીનું નામ, નથી તારા સસરાનું નામ, નથી મારા દીકરાનું નામ, તારી એકલીનું નામ કેમ છે બેટા? માં, મારે કેટલું બોલાય કેમ બોલાય ખબર નથી, પણ તમે પૂછો છો એટલે કહું.
કે આ વાસણ આપણા ઘરે કોઈક દી પ્રસંગ આવશે તો ચૂલા ઉપર સડશે? કે હા બેટા. ચૂલા ઉપર સડ્યા પછી એની માથે મચ સડશે? કે હા બેટા. પછી મચને સાફ કરવા માટે જગતની બાયું એની માથે કીચડ ઢસડશે? કે હા બેટા. સાંભળી લે માં, મારા સસરાના નામ ઉપર કે તમારા દીકરાના નામ ઉપર કે મારા બાપના નામ ઉપર જગત કીચડ ફેરવે મારથી જોઈ ન હકાય, એટલે મેં મારી એકલીનું નામ લખ્યું છે. હે એવી ધાન્ય ધરા ભારત ભૂમિ અમણી રતન બાગતાયા. એવી ધાન્ય ધરા ભારત ભૂમિ અમણી રતન પાકતાયા, રતન પાકતાયા, રતન પાકતાયા, રતન પાકતાયા. તણસે ઘટા ઘનઘોર ગગને મેઘ જળ વરસાવશે, નીલવાદળી ઓઢણી રાય સિર પરદાર છે. કહે કરતા ગીર મોરા ઈયું જલ પોકાર છે. તેજીએ સમય સૌરાષ્ટ્રને બોલ્યું યાદ હેમ આવશે જી યાદ, હેમ આવશે જી યાદ, હેમ આવશે જી યાદ હેમ.
ભારતી ભૌમની વધુ તને આવડી ધન્ય ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એમ આ દેશના ગીતો, આ દેશના સંસ્કાર એ આવી રીતે કાંઈક ગમે ત્યાંથી સારી નજર નાખો ત્યાંથી મળતા હોય છે.